ભાઈ ખલેલા કહેવાય ને?
આને ખલેલા નો કહેવાય, આને કપૂરિયા કહેવાય.
કપૂરિયા? એ હું કપૂરિયા?
એ બધું બરોબર. તમે શું કહો?
તમે બે રેવા દો, ખરેલા પણ નો કહેવાય આને ખારેક કહેવાય. હું
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો કાલ ભાઈ દ્વારકા રોકાણા હતા ને આજ છે ને જવાનું છે અમારે બેટ દ્વારકા. અને સવાર સવારમાં દ્વારકાધીશની ધજાના દર્શન થઈ ગયા છે અને પાર્ટી બધી રેડી થઈ ગઈ છે ભાગવા માટે, કેમ કે ફરાર થવું છે હવે. હે ભાગવું છે ભાઈ,
જય દ્વારકાધીશ.
બસો તેરી દેર છે પરા.
ફરાર. ભૂખ લાગી છે, પેલા નાસ્તો ગોતો. હાલો, એટલો નાસ્તો છે ને ભાઈ, બસ પેટ ભરાઈ જાય આપણું. નાસ્તો મસ્ત પેટ ભરીને કરી લીધો, નીકળી ગયા છે બેટ દ્વારકા સાઈડ. અત્યારે જલ્દી જલ્દી પૂગી ગયા છે અને પહેલી વાર જાય છે દર્શન કરવા બેટ દ્વારકા. ફેમિલી પૂગી ગયા છે મંદિરે, પેલા છે ને દર્શન કરી લે. ફેમિલી દ્વારકાધીશનું દર્શન કરીને અમે આવી ગયા છીએ સોનાની દ્વારકા. તો ભાઈ અત્યારે આવી આ તો રેપ્લિકા ટાઈપ છે, રિયલ નથી, પણ પેલા રિયલ હશે ત્યારે કેવું છે. આ તો ખાલી રેપ્લિકા છે, પણ રિયલમાં જ્યારે સોનાની દ્વારકા હતી ત્યારે કેવું લાગતું છે. ફેમિલી તો અત્યારે અમે બધા મિત્રો આવી ગયા છે સુદર્શન સેતુ. એ ભાઈ બહુ ફેમસ જગ્યા છે ને અહીં બહુ બધા ફોટોશૂટ ને એવું કરે. તો અમે જરીક બેતી ગંગામાં હાથ ધોઈ નાખશું બધા મિત્રો. હું ગમે ત્યારે ફોટોશૂટ કરું ને મારા ફોટા છે ને હિરખા પડે નહીં, મારા જેવો પાડો હોય ને એવો ન પડે. પછી અંદરને પાડીને સેમ્પલ દઈ, પછી એકાદો ફોટો સારો પડે. અત્યારે તો સેમ્પલમાં અમારો મોડલ છે આ ભાઈ. ફોટા પાડતા આવડતા નથી ને ફોટા પાડે છે.
તો એ શું છે, પબ્લિક મને ગોતે.
હે હા, એ ચશ્મા દાન કરે છે
આ આ ત્રીસ, આનો
દાન નહીં, ધંધો કર્યા જેવો છે. એક ચશ્માના દસ દસ રૂપિયાના બહુ સારું હાલે એવું.
આનું ત્રીસ ભાડું, ઓલાનું વીસ.
અને આ ફોટા પડાવવાના દસ દસ.
ફોટો પાડવા વાળો મફતમાં, ચશ્મા જ ભાડે લેવાનો.
હવે તો એને રોકવાની હો ભાઈ.
Okay, hello, on the way.
Station આવી ગયું છે પણ આપણું નહીં. હા ભાઈ હાલો, ભૂલચૂક માફ કરી દેજો.
મારું આવી ગયું છે ભાઈ સ્ટેશન.
આમ મળવાનું આમ
અરે ના ના, બહુ મજા આવી ને. હજુ આપણે જવાનું નથી, રોકાવાનું છે તમારે
ક્યાં?
અહીંયા
અહીંયા ને અહીંયા બે ત્રણ દિવસ હજુ કાઢો.
હું તો જાઉં છું ભાઈ ઘેરે, મારે કામ છે.
અરે કામ અહીંયાથી કામ થશે, અમારે કામ છે થોડુંક માંડવીમાં કરવા લાગશું.
હાલો હવે આવજો આટો મારવા.
આવી આવી.
હા કેટલું રેખડા તમે, કેટલું
કેટલા મન લઈ ગયા તમે?
હે
તને ભાઈ આવ્યા એવા કહેતા હતા બધાને જય માતાજી, જય માં મોંગલ.
તે આ શું છે?
ના વેલ છે કબૂબેન વાલે નથી.
અમારે લઈ તો જવા દે, પણ તને તારી પરમ બેનપણી મળી ગઈ હતી ને, એટલે નહોતો આવું તમારે. અમારે એકવાર પ્રેમ ઠોકો પાછો.
હા બરાબર. મને લાગી છે ભૂખ.
વાહ ભાઈ હવે બોલવા નહીં દે,
આશુબેન ને આવવાના તો પણ છે ને કબૂબેન હે ને કબૂબેન એટલે ખાઈ લઈ ભાઈ.
હવે બોલવા નહીં દે આપણે.
જમી લીધું ને તો એ છે ને આવડાને ભૂખ નથી મળતી, ખલેલા ખાય છે જો.
પછી ભૂખ લાગી તો ખાવા થાય, ખલેરા ખાઈ ને બસ બેઠા હતા ને.
હમ અમે લેવા હતા રસ્તામાંથી હો.
હું કીધું હું કીધું આશુબેન?
હે ખલેરા કીધા મેં તો. ખલેરા બધા ખાઈ તો પછી ખલેરા જ કહેવાય ને.
આને ખલેલા નો કહેવાય, આને કપૂરિયા કહેવાય.
કપૂરિયા? એ હું કપૂરિયા?
એ બધું બરોબર. તમે શું કહો?
તમે બે રેવા દો, ખરેલા પણ ન કહેવાય આને, ખારેક કહેવાય. શું કહેવાય આને? ખારેક કહેવાય.
આ તો નવું આવ્યું લે.
હા, તમે એક કામ કરો, ઓડિયન્સ તમે ડિસાઈડ કરીને કહો કે આને શું કહેવાય, કમેન્ટ કરીને કહેજો.
હે
રેડી?
તમારે અહીં ને શું કે કમેન્ટ કરીને કહો તો કે ખબર નહીં પડતી. અમારે ખલેલા કહે આ શું કહેવાય?
આ નાઈટમાં લોચો થઈ ગયો ભાઈ. ખારેક ખારેક
ખારેક ને કપૂરિયા
અને ખલે ખ કામ
તમે તમે શું કીધું?
ખલેલા હવે બધું ભૂલે જાય.
કપૂરિયા
ઈ કપૂરિયા બોલી.
કબૂબેન કપૂરિયા કે હું ખલેરા કહું.
ખ ખલેરા.
ખલેરા.
કેટલા નામ છે આના? નામ કેટલા છે બોલો?
ત્રણ.
ત્રણ. પણ તમે તમારે અહીંયા શું કહેવાય કમેન્ટ કરીને કહો તો ખબર પડે અમને. હે શું કીધું?
ખારે.
તો ને અત્યારે છે ને હું કરતો હતો બ્લોગ એડિટ એડિટ કરી નાખ્યો છે. કેટલા વાગી છે? જો બાર વાગવા આવ્યા છે અને ભાઈ છે ને સૂઈ ગયા છે અને પા જાગી ગયા છે. પંખો બંધ કર્યો કે મેં, કેમ કે બ્લોગ ચાલુ કરવાનો ને એટલે પંખો બંધ કર્યો. તમે અવાજ આવે એટલે એટલે એક બ્લોગ પાછળ અમારી ઘણી બધી મહેનત હોય, એમને એવું ન હોય ગમે જગ્યાએ પવન ને એવું આવતું હોય તમે ક્યારેક ખીરખો બ્લોગ શૂટ ન કરી શકીએ, એટલે મહેનત તો લાગે. પછી અહીંયા પંખો બંધ કર્યો હે કે એટલે જો
Good night.
Good night. હુઈ જા હુઈ જા. ઓલી બે બેનું હજી ફોનમાં શું કરતા એ ખબર નથી. આશુબેનનો બ્લોગ એડિટ કરીને અપલોડ કર્યો, પછી મારો બ્લોગ એડિટ કરતો હતો અત્યારે એ કમ્પ્લીટ કર્યો હે. એવું છે ભાઈ અત્યારે. હું તો છે ને હતા તો હતા તો જોવા આવ્યો હતો, તો આ બેન છે ને બ્લોગ એડિટ કરતા ને બ્લોગ બધા તમે પૂછતા હોય ને તો અમે છે ને વીએન એપમાં એડિટ કરીએ. વીએન એપ્લિકેશન આવે ને એમાં નોર્મલ, બાકી તો શીખે છે એટલે વાંધો નહીં, ફાવી જાય.
બાર વાગી ગયા તો એની એડિટ, હા એડિટ કરી નાખી પછી
તો હુઈ જાવ હવે, હુઈ જાવ કબૂબેન, કાલે અમારે ઘેરે ભાગવું છે.
આશુબેન નું કામ પતે પછી હુઈ જાય બે.
એ મારે હથવારો બેઠા.
તમે શીખી જાવ ને એટલે બે બેન ઉપાધિ નહીં પછી.
હું એમ જ કહેતી હતી એક ચેનલ બનાવી નાખો ને એમ
હે
એ મને શીખવાડે બધું કરતા જાય, મને કહેતા
એક ચેનલ.
માન કરીને ભેરવી છું જાનડિયું.
જાય કે આમ કરાય કે આમ કરાય કે હું જોઉં.
હે હું કહો?
એ માન કરીને ભેરવી છું જાનડિયું. આજ મને જાગવા દે, કાલ તો પછી હો હો ઘેર વિસાડી લે.
અમે એટલા દી થઈને બે હારે છે ને, કોઈ દી બે વાગ્યા પહેલા હુત્યું જ નથી.
હવે હાસુ બે વાગી રહી,
એટલા દી બે દી હતા તા કે એટલા દી
બે વાગ્યા લગન અમે કહેવાય હું એમ વાતો જ કરતી હોય ને તારે એડિટ કરતી હતી ને વાતો કરતી રહેવાની.
બે વાગ્યા લગા
શીખવાડી દે કબૂબેન ને એટલે
એ શીખવાડું કબૂ બેને.
એ જેમ કરતા જાય ને મને શીખવાડે કે આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું.
હું જનક પાસે શીખું.
ઉપર તારે હથવારો તો થઈ જાય, ઉપાધિ નહીં પછી માર.
હા હું જનક પાસે શીખું, પછી હું શીખી લઉં, પછી કબૂ બેનને શીખવાડું.
એ મને શીખવાડે.
પણ જનક તું વયો જા, આસુ ભલે રોકાય, પરસ મૂકી જા.
હાલ હે હું કઈ ને ના પડતો રહેવું તો
હા હા, આસુ આસુ વાત છે, રોકા.
ને હવે પાછા આવીશું માસી ખારે.
માર તો
ઓ પાછું કઈ આવ્યું.
આપણે વટાવે રમણભાઈ.
હા.
તમે એટલા દિવસ કે રોકાણા? તમે બે દિવસ, ત્રણ દિવસ, તો પોર આવી તે દી ચાર દિવસ રોકાણા.
આજકાલ ચાર દી રોકાણા.
હા બરોબર છે. હવે એડિટ કરી નાખ, પછી હુઈ જાવ. સવારે વહેલા ઊભું થવાનું ખબર, સોમનાથ જવાનું.
અમારે નિયમ છે બે બેન સમના જાને.
જાવું કબુ બેન?
વાહ, હા, જવાનું છે ને, અમારે ના હોય.
કે તમારે તો બે બેન આજ જવાનું હતું ને?
અમારે તો આજ જવાનું હતું, તમારી વાટે હતા અમે આ.
આજ જવાનું. તમે તો દ્વારકા નથી લઈ ગયા અમને, પણ અમે તમને સોમનાથ લઈ જઈશું.
કાંઈ તમે વરત રહેલા હતા એટલે પછી મને પછી અમારું બાનું કાઢવામાં, બરાબર?
એમ હતા તો વરત કબૂબેન વરત રહેલા હતા તો બે બેન જઈ તો મજા ના પછી કે બધે ભરું એક હારે જાખું એમ.
કઈ વાંધો નહીં, આપણે બધા હારે સોમનાથ જઈ આવીએ.
હાલો એડિટ કરીને હુઈ જાવ ફટાફટ. હવે પંખો બંધ કરીને તો આ ભાઈ પાછા જાગી જાય, બધા હુતા છે. અને હવે હું અહીંયા હુઈ જાઉં, મને આવે છે ઊંઘ, હુઈ જઈએ હવે. અને સવારે વહેલા ઊભું થવાને સોમનાથ જઈશું પાછા સવારમાં. અને કાલનું કાલ જોઈશું. હજી તો હું હજી નહીં, હું હજી એડિટિંગ કરી પછી હુઈ, કેમ કે આજનો બ્લોગ છે એ એડિટ કરવો જોઈએ ને પાછો, તો એ ઘડીક એડિટ કરી પછી હુઈ જાય. બાકી તો એકાદો દી બ્લોગ લેટ એટલે હાલતા હોય કે હમણાં છે ને મેનેજમેન્ટ મારું વિખાઈ જાય એટલે એક દિવસ લેટ બ્લોગ આવતા હોય, કેમ કે આશુબેનને બ્લોગ એડિટ કરવાના હોય, પાછું દુકાનનું પેજ છે એટલે લેટ આવતું હોય, બધું મેનેજમેન્ટ સરખું ન થાય એટલે હું ઘણી વાર કહેતો હોય તમને, પણ એ રીતનું હાલ્યા કરે છે, વાંધો નથી આવતો. હવે હળવું હળવું બધું સ્ટેબલ થાય છે, કેમ કે પહેલાં વીસમાં કન્ટિન્યુ હું બહુ બ્લોગ અપલોડ કરવાનું હમણાં બંધ કરી દીધું, પણ હવે કન્ટિન્યુ પાછું મતલબમાં બધું કરું છું. બસ આમનું હાલ્યા કરશે, હવે કન્ટિન્યુ થઈ જવું પાછા. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.